નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ હોટલમાં બિરયાનીની ચોરી બનેલી ઘટના પર. સાવરકુંડલાનું નામ આમ તો અનેક બાબતો માટે જાણીતું છે, પણ ત્યાં એક એવી નાની પણ પ્રસિદ્ધ બિરયાનીની હોટલ હતી જેના સ્વાદની ચર્ચા આસપાસના ગામડાથી લઈને શહેર સુધી ફેલાયેલી હતી. એ હોટલ કોઈ મોટી ઇમારત કે ઝગમગાહટવાળી સજાવટ માટે જાણીતી નહોતી, પરંતુ ત્યાં બનતી બિરયાનીમાં એક અલગ જ સુગંધ, એક અલગ જ આત્મા હતો. જે કોઈ એકવાર ત્યાં બિરયાનીની ખાઈ લે તે બીજી વાર ત્યાં જવાની ઈચ્છા રોકી શકતો નહીં. રોજ સાંજ પડતા જ હોટલની બહાર બાઇક, સાયકલ અને પગપાળા લોકોની લાઈનો લાગતી અને અંદરથી ઉઠતી બિરયાનીની સુગંધ જાણે રસ્તાને રસ્તે જતા દરેક માણસને અંદર ખેંચી લાવતી હતી હો. આ હોટલનો માલિક એક શાંત, સરળ અને અત્યંત ઈમાનદાર માણસ હતો. પૈસા કરતાં માણસાઈમાં તેને વધુ વિશ્વાસ હતો. કોઈ ગ્રાહક સાથે અન્યાય ન થાય, કોઈને ઓછું ન મળે, કોઈના પૈસા ખોટા ન લેવાય, આ બાબતો પર તે હંમેશા ખાસ ધ્યાન આપતો. ઘણીવાર તો કોઈ ગ્રાહક ભૂલથી વધારે પૈસા આપી જાય તો પાછળ દોડી જઈને પણ પાછા આપતો. તેના માટે હોટલ માત્ર ધંધો નહોતો, એ તો તેની આબરૂ અને આત્મસન્માનનો પ્રશ્ન હતો. પરંતુ આ હોટલમાં એક ખાખી હતી, હે ખામી હતી. ત્યાં કોઈ દેખરેખ માટે કેમેરા લગાવેલા નહોતા. માલિકને લોકો પર વિશ્વાસ હતો, એટલે તેને લાગતું કે ચોરી કે છેતરપિંડી જેવી બાબતો અહીં નહીં થાય. પણ દુનિયામાં દરેક માણસ એક સરખો નથી હોતો, અને જ્યાં વિશ્વાસ હોય ત્યાં લોભી માણસ પોતાની તક શોધતો જ હોય છે. એ દિવસ સામાન્ય દિવસ જેવો જ હતો. સાંજ ધીમે ધીમે ઉતરતી હતી. હોટલમાં લોકોનો ઘસારો વધી રહ્યો હતો. કામ કરનારાઓ હાથમાં થાળીઓ લઈને દોડધામ કરી રહ્યા હતા. એ જ સમયે એક બાઇક પર બેઠેલો યુવાન હોટલની સામે આવીને અટક્યો. માથા પર હેલ્મેટ, આંખોમાં અજીબ ચાલાકી અને ચાલવામાં થોડું ગર્વ. બહારથી જોનારને તે સામાન્ય ગ્રાહક જ લાગતો, પણ તેના મનમાં કંઈક અલગ જ ચાલતું હતું. એ યુવાન અંદર આવ્યો, ખાલી ટેબલ જોયું અને ત્યાં જઈને બેસી ગયો. કામ કરનારને બિરયાનીનો ઓર્ડર આપ્યો. કામ કરનાર પહેલેથી જ કામના ભારથી થાકેલો હતો. ઉપરથી તેના મોબાઈલ પર કોઈનો ફોન આવ્યો હતો. રસોડામાંથી બિરયાનીની ભરેલી થાળી લઈ આવ્યો અને તેને શાંતિથી ટેબલ પર મૂકી દીધી અને સાથે સાથે મોબાઈલ પર વાત કરતો કરતો ત્યાંથી થોડે દૂર સે ખસ્યો. આ ક્ષણ એ જ યુવાન માટે તક બની ગઈ. કોઈનું ધ્યાન નથી, કોઈ જોઈ રહ્યું નથી એવું માનીને તેણે ઝડપથી થાળી ઉઠાવી અને એક ક્ષણમાં જ બિરયાનીની પોતાની હેલ્મેટની અંદર સરકાવી દીધી. ખાલી થાળી ફરી ટેબલ પર મૂકી દીધી અને ચહેરા પર ગુસ્સો લાવીને બેઠો રહ્યો, જાણે તેની સાથે મોટો અન્યાય થયો હોય.
થોડા સમય પછી તેણે કામ કરનારને ઊંચા અવાજે બોલાવ્યો કે આ શું છે? મને ખાલી થાળી કેમ આપી? એના અવાજમાં એવો ગુસ્સો હતો કે આજુબાજુ બેઠેલા લોકો પણ ચોંકી ગયા. કામ કરનાર ગભરાઈ ગયો. તેને પૂરો વિશ્વાસ હતો કે તેણે બિરયાની ભરેલી થાળી જ મૂકી હતી, પણ સામે બેઠેલો માણસ એટલા આત્મવિશ્વાસથી ઝઘડો કરી રહ્યો હતો કે તે પોતાની જ યાદશક્તિ પર શંકા કરવા લાગ્યો. ભાઈ, મેં તો બિરયાની જ મૂકી હતી, કામ કરનાર ડરતા ડરતા બોલ્યો. પણ એ યુવાન, જેનું નામ અરમાન હતું, એકદમ ભડકી ગયો. તેણે ઉગ્ર શબ્દમાં અપમાન કર્યું એનું, એક ઝાપટ પણ મારી દીધી એને અને બોલ્યો કે આવી ગંદી મજાક મારી સાથે? ખાલી થાળી મૂકીને કહે છે કે મેં તને બિરયાની આપી? જા, તરત બીજી થાળી લઈ આવ. આ સમગ્ર ઘટના હોટલના માલિકે દૂરથી જોઈ હતી. બહારથી તો તેને કંઈ સમજાયું નહીં, પણ મનમાં એક શંકાની નાની ચિંગારી જરૂર સળગી. છતાં તેણે તરત કોઈ વાંધો ઉઠાવ્યો નહીં. કામ કરનાર ગભરાઈને રસોડામાં ગયો અને ફરી એકવાર બિરયાનીની થાળી લઈને આવ્યો. આ વખતે તેણે ખાસ કહીને થાળી મૂકી, જો ભાઈ, હવે સારી રીતે જોઈ લેજો. અરમાન ધીમે ધીમે બિરયાની ખાવા લાગ્યો. આસપાસ નજર ફેરવતો રહ્યો. જ્યારે કામ કરનાર અને અન્ય લોકોનું ધ્યાન બીજી તરફ ગયું, ત્યારે તેણે ફરી એ જ ચાલાકી કરી અડધી બિરયાની હેલ્મેટની અંદર પેક કરી દીધી. પણ આ વખતે એક આંખ બધું જોઈ રહી હતી. હોટલનો માલિક, જે અંદરથી શાંતિથી બધું નિહાળી રહ્યો હતો, હવે પૂરેપૂરો સમજી ગયો હતો કે અહીં કોઈ ભૂખ્યો માણસ નહીં, પણ લોભી ચોર બેઠો છે. ગુસ્સો તો તેના મનમાં પણ ઉઠ્યો, પણ તેણે ગુસ્સાને દબાવી દીધો, કારણ કે તેને ખબર હતી કે સાચો પાઠ શીશોથી નહીં, સમજદારીથી શીખવાય. અરમાન જ્યારે ખાઈને પૈસા આપવા ઊભો થયો, ત્યારે તેને લાગ્યું કે તેની ચાલાકી સફળ થઈ ગઈ છે. અરમાને અંદરથી લાગ્યું કે આજનો દિવસ તો તેના માટે બહુ જ સારો ગયો. બે થાળીની બિરયાનીમાંથી એક અડધી હેલ્મેટમાં પેક થઈ ગઈ હતી અને બીજી અડધી પેટમાં ઉતરી ગઈ હતી. ચહેરા પર એક પ્રકારની જીતની સ્મિત સાથે તે પૈસા આપવા માટે કાઉન્ટર પાસે આવ્યો. હોટલમાં એ સમયે હજી પણ ભીડ હતી હો. કામ કરનારાઓ દોડધામમાં હતા અને અરમાનને પૂરો વિશ્વાસ હતો કે હવે કોઈ તેને રોકશે નહીં. તે મનમાં વિચારી રહ્યો હતો કે આવી હોટલોમાં તો લોકો ધ્યાન જ નથી આપતા. એકાદ વાર આવું કરી લઈએ તો કોઈને ખબર પણ નહીં પડે. પણ હોટલનો માલિક અંદરથી એકદમ શાંત દેખાતો હોવા છતાં અંદરથી પૂરી ઘટના વિચારી રહ્યો હતો. તેણે અરમાનના હાવભાવ, તેનો ખાવાનો ઢંગ અને વચ્ચે વચ્ચે હેલ્મેટ તરફ પડતી તેની નજર બધું જ જોઈ લીધું હતું.
માલિક જાણતો હતો કે જો તે અત્યારે ગુસ્સે થઈ જશે તો મામલો બગડી જશે અને સાચી વાત બહાર લાવવાની તક હાથમાંથી નીકળી જશે. એટલે તેણે નરમ અવાજમાં પણ ખૂબ જ દ્રઢતા સાથે કહ્યું, ભાઈ, તમારે બે થાળીની બિરયાનીના પૈસા આપવા પડશે. આ સાંભળતા જ અરમાનના પગ નીચેની જમીન ખસી ગઈ હો. તેના ચહેરાનો રંગ ક્ષણમાં ઉડી ઉઠી ગયો, આંખો ફાટી ગઈ, હોઠ કાંપવા લાગ્યા. તેને લાગ્યું કે કદાચ માલિકને શંકા હશે, પણ માલિક એટલા આત્મવિશ્વાસથી બોલ્યો કે અરમાન પાસે તરત કોઈ જવાબ નહોતો. તેણે ગભરાઈને કહ્યું, મેં તો એક જ થાળી ખાધી છે, તમે બે થાળીના પૈસા કેમ માંગો છો? માલિકે કોઈ ઉગ્ર શબ્દ ન વાપર્યો. તે શાંતિથી તેની સામે જોઈને બોલ્યો, એક થાળી તમે અહીં બેસીને ખાધી અને બીજી થાળી તમે તમારી સાથે લઈ જવાની તૈયારીમાં રાખી છે. આ શબ્દ સાંભળીને આસપાસ ઊભેલા બે ત્રણ ગ્રાહકો પણ ધ્યાનથી સાંભળવા લાગ્યા. હોટલમાં થોડી શાંતિ છવાઈ ગઈ. કામ કરનાર, જેને પહેલાં ઝાપટ પડી હતી, એ પણ કાઉન્ટર પાસે આવી ગયો. તેની આંખોમાં ભય અને અપમાનની યાદ તાજી હતી. અરમાન હવે વધુ ગભરાઈ ગયો. તેણે ખિસ્સામાં હાથ નાખ્યો, થોડા પૈસા બહાર કાઢ્યા, પણ એ પૈસા એક જ થાળી માટે પૂરતા હતા. બે થાળીના પૈસા તેની પાસે નહોતા. તે ધીમે અવાજે બોલ્યો કે મારી પાસે એટલા પૈસા નથી. માલિકે આ વખતે પણ અવાજ ઊંચો કર્યો નહીં. તેણે માત્ર એટલું કહ્યું, પૈસા ન હોય તો પણ ચાલશે, પણ સચ્ચાઈ હોવી જોઈએ. આ વાત અરમાનને અંદરથી વાગી ગયો. હોટલમાં હાજર લોકો હવે તેની તરફ શંકાની નજરે જોવા લાગ્યા હતા. કેટલાકને સમજાઈ ગયું કે અહીં કંઈક ગડબડ થઈ છે. કોઈએ ધીમે ધીમે કહ્યું, આ તો ચોરીનો મામલો લાગે છે. કામ કરનાર હવે હિંમત કરીને બોલ્યો, સાહેબ, મેં બિરયાની જ મૂકી હતી. આ માણસે મને ખોટું કહ્યું અને એક ઝપાટ પણ મારી. આ સાંભળીને માલિકે કામ કરનારના ખંભા પર હાથ મૂક્યો, જાણે કહી રહ્યો હોય કે તું ખોટો નથી. અરમાન હવે સંપૂર્ણ રીતે ફસાઈ ગયો હતો. તેની ચાલાકી, તેની ચતુરાઈ, બધું જ તૂટતું લાગતું હતું. માલિકે એક પગલું આગળ વધીને ખૂબ જ ગંભીર અવાજમાં કહ્યું, ભાઈ, અહીં કોઈને અપમાનિત કરવા માટે નહીં, પણ તમને સમજાવવા માટે કહું છું કે આ હોટલ મારી રોજીરોટી છે. અહીં કોઈ ભૂખ્યો માણસ આવે તો હું તેને મફતમાં પણ ખવડાવું, પણ ચોરી કરીને ખાવાનો હક કોઈને નથી, સમજ્યા? આ શબ્દમાં એવો ભાર હતો કે અરમાનની આંખો નીચે ઝૂકી ગઈ. હોટલમાં હવે મૌન છવાઈ ગયું હતું. દરેક વ્યક્તિ એ ક્ષણની રાહ જોઈ રહી હતી કે હવે આગળ શું થશે.
અરમાનના મનમાં વિચારોનું વાવાઝોડું ચાલતું હતું. ભાગી જવું કે સચ્ચાઈ સ્વીકારી લેવી? તેની અંદરનો લોભ હવે ડર બની ગયો હતો. માલિકની શાંતિ અને માણસાઈ સામે તેની ચાલાકી બહુ નાની લાગી રહી હતી. હોટલમાં છવાયેલું મૌન હવે સહન ન થાય એવું બનતું જઈ રહ્યું હતું. દરેક માણસની નજર અરમાન પર જ અટકી હતી. કોઈ ઊંચા અવાજે બોલતું નહોતું, પણ દરેકના મનમાં એક જ પ્રશ્ન હતો કે હવે આ માણસ શું કરશે? અરમાનના માથા પર પરસેવો છૂટી ગયો હતો. હેલ્મેટ, જે થોડા સમય પહેલા તેની ચાલાકીનું સાધન હતું, હવે તેને ભારે લાગતું હતું. જાણે એ જ હેલ્મેટ એ જ હેલ્મેટ તેની સામે સાક્ષી બની ઊભું હોય. માલિકની શાંતિભરી નજર અને આસપાસના લોકોની શંકાસ્પદ આંખો વચ્ચે તે સંપૂર્ણ રીતે તૂટી ગયો. થોડી ક્ષણ પછી માલિકે ખૂબ જ સરળ શબ્દોમાં કહ્યું કે, ભાઈ, જો તું સાચો છે તો તારો હેલ્મેટ અહીં ખોલી દે. અમને પણ ખબર પડી જાય અને તને પણ ચેન મળે. આમાં કોઈ ધમકી નહોતી, કોઈ અપમાન નહોતું, માત્ર સચ્ચાઈ સામે ઊભા રહેવાની અપીલ હતી હો. અરમાનના હાથ ધીમે ધીમે હેલ્મેટ તરફ ગયા. તેની આંગળીઓ કાપી રહી હતી. હવે ભાગી જવાનું શક્ય નહોતું. હોટલના દરવાજા સુધી પહોંચે એ પહેલાં જ તેની શરમ તેને પકડી લેશે એવું તેને અંદરથી લાગતું હતું. જેમ જ હેલ્મેટ ખોલ્યું તેમ જ અંદરથી બિરયાનીની સુગંધ બહાર ફેલાઈ ગઈ. એ સુગંધે જ આખી વાત કહી દીધી. હેલ્મેટની અંદર પેક કરેલી બિરયાની જોઈને હોટલમાં હાજર દરેક માણસ સમજી ગયો કે કામ કરનાર ખોટો નહોતો અને માલિકની શંકા સાચી હતી. કોઈએ મજાક કરી નહીં, કોઈએ તાળી પણ પાડી નહીં. ત્યાં માત્ર અને માત્ર એક પ્રકારની નિરાશા અને દુઃખ છવાઈ ગયું, કારણ કે ચોરી કરતાં વધુ દુઃખદ વાત માણસાઈનું ખોવાઈ જવું હોવું હતું. અરમાન હવે કોઈ બહાનું આપી શકે એવી સ્થિતિમાં નહોતો. તેની આંખો ભીની થઈ ગઈ. ધીમા અવાજે તેણે કહ્યું કે, મારી ભૂલ થઈ ગઈ, મને માફ કરી દો. એ શબ્દ બોલતા તેના ગળામાં ગાંઠ બંધાઈ ગઈ. એ પહેલીવાર હતું જ્યારે તેણે કોઈના સામેથી માથું ઝુકાવ્યું હતું. માલિકે બિરયાની બહાર કાઢી, હેલ્મેટ સાફ કરવા કહ્યું અને પછી ખૂબ જ ગંભીર પણ દયાળુ અવાજમાં બોલ્યો, ભાઈ, તું ભૂખ્યો હોત તો હું તને બે થાળી મફતમાં ખવડાવત, પણ તે ચોરી કરી, ખોટું બોલ્યો અને એક ગરીબ કામ કરનાર પર હાથ ઉઠાવ્યો. આ પૈસાનો પ્રશ્ન નથી, આ સંસ્કારનો પ્રશ્ન છે. આ શબ્દ સાંભળીને અરમાન જમીન તરફ જોઈ રહ્યો. એ શબ્દ તેના મનમાં ઊંડે સુધી ઉતરી ગયા, ઊંડે સુધી ઉતરી ગયા. માલિકે આગળ કહ્યું, આજે હું તને પોલીસ પાસે નથી સોંપતો, તને મારતો નથી, પણ એક શરત છે.
કે અરમાન ગભરાઈને ઉપર જોયું. તું આ કામ કરનારને બધાની સામે માફી માંગીશ અને જે થાળી ખાધી છે તેના પૈસા પછીથી લાવીને આપશે. અરમાને તરત જ કામ કરનાર સામે હાથ જોડ્યા, આંખોમાં પાણી સાથે માફી માંગી. કામ કરનાર પણ મૌન રાખીને માથું હલાવ્યું. થોડા સમય પછી અરમાન હેલ્મેટમાંથી બહાર નીકળ્યો અને હેલ્મેટ સોરી હોટલમાંથી બહાર નીકળ્યો. હેલ્મેટ હવે ખાલી હતું, પણ તેનું મન ભારે હતું. એ દિવસે તેણે માત્ર બિરયાની નથી ગુમાવી, પણ પોતાની અંદરની ખોટી ચાલાકી પણ ઓળખી લીધી હતી. પાછળ હોટલમાં માલિક ફરી પોતાની જગ્યાએ ઊભો રહ્યો. કોઈ જાહેરાત નહીં, કોઈ શોર નહીં, બસ શાંતિ અને ઈમાનદારી. આ ઘટના પછી હોટલમાં કેમેરા લાગ્યા કે નહીં એ મહત્વનું નહોતું. મહત્વનું એ હતું કે લોકોમાં આ વાત ફેલાઈ ગઈ કે અહીં માત્ર સ્વાદ જ નહીં, પણ ઈમાનદારી પણ પીરસાય છે. અને સાવરકુંડલાની એ નાની હોટલ વધુ પ્રખ્યાત બની ગઈ, બિરયાની માટે નહીં, પણ માણસાઈ માટે. મિત્રો, આ વાર્તા કાલ્પનિક છે. તેમાં આવતા તમામ પાત્રો, દ્રશ્યો, સ્થળ, દરેક વસ્તુ કાલ્પનિક છે. આવા જ નવા નવા જીવન ઉપયોગી મજેદાર વીડિયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેજો. અમારી ચેનલને તમે હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો એક સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરી અમારા આવનારા વીડિયો આપને જલ્દી મળી જાય. Thank you.